નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ સામાજિક વિજ્ઞાન પ્રકરણ બે ના આગલા વિડીયોમાં આપણે નૃત્ય કલા અને વિવિધ નૃત્યની ચર્ચા કરી. આજના આ વિડીયોમાં આપણે નાટ્ય કલા અને ભવાઈ આ બે મુદ્દા વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, નાટ્ય કલા એ ભારતની એક પ્રાચીન કલા છે, જે લોકોને મનોરંજન સાથે જે કહેવાય શિક્ષણ આપતી, સંસ્કૃતિનું જ્ઞાન આપતી એવી આ ભારતીય નાટ્ય કલાની એક વિશેષતા છે. નાટ્ય કલાની અંદર જે સંચાલન કરનારો જે મુખ્ય વ્યક્તિ હોય, જે સૂત્રધાર હોય એ અને રમૂજ પમાડે, એટલે કે આપણને હસાવે, આનંદ કરાવે એવા વિદૂષક, જેને આપણે બીજું નામ આપીએ છીએ જોકર, બરાબર? તો એ વિદૂષકની જોડી જે કહેવાય એ આ નાટ્ય કલાની એક આગવી ઓળખ છે કે જે શરૂઆતમાં આવી લોકોને આનંદ કરાવે, રમૂજ કરાવે. ત્યાર પછી આગળ વાત કરીશું તો ભારતના મહાન નાટ્યકાર, નાટ્ય લેખન કરનાર ભરત મુનિ રચિત નાટ્યશાસ્ત્ર, જે નાટ્ય લેખન અને મંચન દ્વારા, લેખન અને મંચન, મંચન એટલે રંગમંચ હોય, સ્ટેજ હોય, એના ઉપર જે કહેવાય કરવામાં આવતી આ કલા છે. આ કલાની અંદર દ્રશ્ય, શ્રાવ્ય અને અભિનય. દ્રશ્ય એટલે જોઈ શકાય, શ્રાવ્ય એટલે સાંભળી શકાય અને અભિનય કરવો, આ ત્રણેય બાબતોનું ત્રિવેણી સંગમ આ નાટ્ય કલામાં હોય છે. અને આ નાટ્ય કલામાં અબાલ વૃદ્ધ સૌને મનોરંજન પૂરું પાડતી હોય એવી એક આ કલા છે, અને જેની અંદર લોકોને લોક શિક્ષણની સાથે સાથે મનોરંજન પૂરી પાડતી આ કલા છે, જે ભારતની આ પ્રાચીન કલાની એક આ વિશેષતા રહી છે. વિદ્યાર્થી મિત્રો, આ તમામ કલાઓનો સમન્વય આ નાટ્ય કલા છે, જેનું વર્ણન કરતા ભરત મુનિ એ કહ્યું છે કે એવું કોઈ શાસ્ત્ર નથી, એવું કોઈ શિલ્પ નથી, એવી કોઈ વિદ્યા નથી, એવું કોઈ કર્મ નથી કે જે આ નાટ્ય કલામાં ના હોય. મતલબ આ નાટ્ય કલાના અંદર વાત કરીએ તો ભારતના પ્રાચીન પ્રથમ નાટક જે કહેવાય દેવાસુર સંગ્રામ, જે ભારતનું પ્રથમ નાટક છે. આ સંગ્રામ પછી કવિ મહાકવિ ભાસે મહાભારત મહાકાવ્ય આધારિત પૂર્વભાગ, દૂતવાક્ય આવા નાટકો લખી અને ભારતને પ્રાચીન વારસાનું જે કહેવાય સંસ્કાર આપ્યો છે. મહાકવિ સંસ્કૃત ભાષાના મહાન લેખક અને કવિ મહાકવિ કાલિદાસે અભિજ્ઞાન શાકુંતલમ, વિક્રમોર્વશીયમ, માલવિકાગ્નિમિત્રમ, જે કાલિદાસની સૌથી જાણીતી મહત્વની રચનાઓ છે, જેની અંદર અનેક નાટ્યકારો આ નાટકોની રચના કરેલી છે. જેમાં કવિ કાલિદાસનું અભિજ્ઞાન શાકુંતલમ નાટક એટલું ભવ્ય છે, એટલું મનોરંજન આપે છે કે જર્મન કવિ ગેટ આ નાટક વાંચીને એટલો બધો અભિભૂત થઈ ગયો હતો કે નાટકને માથે મૂકીને એ નાચ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત જે કહેવાયમાં પણ અનેક આવા નાટ્યકારો થઈ ગયા છે, જેમાં ગુજરાતની અંદર જયશંકર સુંદરી નાટ્ય કલામાં ખૂબ એમનું આગવું નામ ગણાય છે. એ સિવાય અમૃતલાલ નાયક, બાપુલાલ નાયક કે જેમણે નંદ બત્રીસી નાટકની રચના કરી હતી, પ્રાણસુખ નાયક, દીના પાઠક, જસવંત ઠાકર, ઉપેન્દ્ર ત્રિવેદી, પ્રવીણ જોશી, સરિતા જોશી, દીપક ઘીવાલા આવા અનેક નાટ્યકારો કે જેમણે દેશી નાટકની રચના કરી અને સમાજની અંદર કેટલીક સંસ્થાઓએ અને નાટ્ય સંસ્થાઓએ લોકોને શિક્ષણ આપવા માટે, મનોરંજન આપવા માટે આવા અનેક નાટકો જે આજકાલ તમે સોશિયલ મીડિયાની અંદર તમે જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી આપણે વાત કરીશું ભવાઈ. તો ભવાઈને ભાવ પ્રધાન નાટકો કીધા છે. ગુજરાતમાં અસાઈ ઠાકર દ્વારા શરૂ કરાયેલી આ એક પ્રાચીન આગવી કલા છે અને આ કલા લગભગ સાતસો વર્ષ જૂની કલા છે એવું કહી શકાય છે. આ કલા એવી છે કે સસ્તા ખર્ચે, કોઈ ખર્ચ નહીં, ઓછા ખર્ચે લોક શિક્ષણ અને મનોરંજન પૂરું પાડતી હોય એવી આ કલા છે. આ કલાને ગુજરાતમાં સોલંકી યુગના શાસન દરમિયાન જ્યારે સોનાનો સુવર્ણ યુગ હતો ત્યારે એને પ્રોત્સાહન મળ્યું હતું, એને પ્રોત્સાહન આપ્યું હતું. આ ભવાઈ એક એવી કલા છે કે જેમાં પડદા વિના, પડદો ન હોય, પડદા વગર હળવી શૈલી, ધીમી શૈલીથી, ધીમી રીતથી રમૂજ પમાડે, આનંદ કરાવે, હાસ્ય કરાવે એવી ભૂંગળવાદ, લાંબા લાંબા ભૂંગળા હોય અને એ વગાડી અને સંગીત પ્રધાન આ નાટકો છે ભવાઈ.
આ ભવાઈની અંદર અલગ અલગ વેશ ભજવવામાં આવે છે, જેમ કે રામદેવનો વેશ, ઝંડા ઝુલણનો વેશ, કજોડાનો વેશ, આવા અનેક વિષય વસ્તુ આધારિત આવા નાટકો ભવાઈ ગુજરાતમાં ભજવવામાં આવે છે. જેમાં ભવાઈયાઓ કે એના નાયકો જે છે એ અલગ અલગ વિષય વસ્તુ આધારિત આવા નાટકોની રચના રજૂ કરી અને લોકોને આનંદ આપે છે. જેની અંદર આ નાટકો જે છે એ સામાજિક કુરિવાજોનો પ્રતિકાર, સામનો કરવા માટે થઈ પણ નાટકોની રચના કરવામાં આવે છે. જેમાં ગુજરાતમાં કન્યા કેળવણી માટે, બેટી બચાવો માટે અનેક કાર્યક્રમો આવા ભવાઈની અંદર ભજવવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર રંગલા રંગલી જે છે કે જે અલગ અલગ પ્રકારના વિચિત્ર કપડાં અને ચિત્રામણ કરી અને આ પાત્રો સાથે એની શરૂઆત થાય છે. ભવાઈની અંદર ભવાઈ ભજવનાર જે છે એ મંગળ વગાડી માતાજીની સ્તુતિ આરતી કરી અને ભવાઈની શરૂઆત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે નાટ્યકલા અને ભવાઈની વાત કરી. હવે પછીના વિડીયોમાં આપણે ગુજરાતના નૃત્યો અને સંસ્કૃતિની વાત કરીશું. ત્યાં સુધી બધાને બેસ્ટ ઓફ લક.